અને એક ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, આણંદની અમૂલ ડેરીના બાયોગેસ પ્લાન્ટમાં મોટી દુર્ઘટના ઘટી છે. બાયોગેસની લાઇનમાં બલૂનમાં બ્લાસ્ટ થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. બલૂનમાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થતા કામદારો અને અધિકારીઓ ઈજાગ્રસ્ત થયાની માહિતી સામે આવી રહી છે. અન્ય કેટલાક લોકો ઈજાગ્રસ્ત હોવાની પણ જાણકારી સામે આવી રહી છે. તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા. ઈટીપી પ્લાન્ટ પાસે વેલ્ડિંગની કામગીરી દરમિયાન આ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટનો અવાજ સાંભળીને આસપાસના લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો. ઘટના અંગે હજુ સુધી અમૂલ ડેરી તરફથી સત્તાવાર કોઈ જ પુષ્ટિ જોકે સામે નથી આવી રહી, પરંતુ જે રીતે આ સમાચાર સામે આવી રહ્યા છે, અમૂલ બાયોગેસ પ્લાન્ટમાં આ દુર્ઘટના સર્જાઈ છે. બાયોગેસની લાઇનના બલૂનમાં બ્લાસ્ટ થયો હોવાની પ્રાથમિક જાણકારી પણ સામે આવી રહી છે. તો અચાનક જ બ્લાસ્ટ થયો, કેટલાક કામદારો અને અધિકારીઓ ઈજાગ્રસ્ત થયાની માહિતી પણ સામે આવી રહી છે. સંવાદદાતા નિકિતા પટેલ ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. નિકિતા, શું જાણકારી છે આ સમગ્ર મામલાને લઈને?
જી, તો ખાસ કરીને વાત કરવામાં આવે તો વિશ્વ વિખ્યાત અમૂલ ડેરીમાં બાયોગેસ દુર્ઘટના સર્જાઈ છે. બાયોગેસની લાઇનમાં બલૂનમાં બ્લાસ્ટ થયો છે. ગેસ બલૂનમાં બ્લાસ્ટ થતા કામદારો અને અધિકારીઓ સહિત કેટલાક લોકો ઇજાગ્રસ્ત હોવાની માહિતી મળી છે. અમૂલ ડેરીમાં ફાટ્યો બાયોગેસનો બલૂન. ડેરીના પાછળના ભાગમાં બની છે આ દુર્ઘટના. 5 થી 6 કામદારો ઘટનામાં દાઝ્યા હોવાની શક્યતા સર્જાઈ રહી છે. તમામ ઇજાગ્રસ્તોને કરમસદ મેડિકલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અમૂલના કામદારોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. ઈટીપી પ્લાન્ટ પાસે વેલ્ડિંગની કામગીરી દરમિયાન દુર્ઘટના બની હોવાની ચર્ચા સર્જાઈ રહી છે. અમૂલ ડેરીમાં બ્લાસ્ટની ઘટનાનો અવાજ સાંભળી આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે. ઘટના અંગે હજુ ડેરી તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. જી,
ધન્યવાદ તમામ જાણકારી માટે.